લીંબડી નેશનલ હાઈવે પરથી સુરેન્દ્રનગર એલસીબી ટીમે સત્તર ચોરીના મોબાઈલ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. જ્યારે ઝડપાયેલા શખ્સો પાસેથી પોલીસે રૂપિયા પંચ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી બંને શખ્સો વિરુદ્ધ લીંબડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યા દ્વારા જિલ્લામાં વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા તેમજ શરીર સંબંધી તથા મિલકત સંબંધિત ગુનાઓને અટકાવવા તેમજ મોબાઈલ ચોરી અને વાહન ચોરી તથા ઘરફોડ ચોરીના આરોપીઓને ઝડપી લેવા હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સથી ઝડપી પાડવા માટે એલસીબીની ટીમના બીએલ રાયજાદા દ્વારા માર્ગદર્શન હેઠળ જિલ્લાના લીંબડી તાલુકામાં પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે લીંબડી હાઈવે પર પાર્ક કરવામાં આવતા વાહનોમાંથી મોબાઈલ ચોરી કરતા તે મોબાઈલ વેચાણ માટે રાખનાર શખ્સો જુદી જુદી જગ્યાએ વિવિધ કંપનીના ચોરી કરેલા એન્ડ્રોઇડ મોબાઈલ સાથે શિયાણી ગામના બે શખ્સો હાઈવે પર ઊભા છે. બાતમીના આધારે પોલીસ બાતમીવાળી જગ્યાએ તપાસ હાથ ધરીને મોબાઈલ ફોન ચોરી કરનાર કાસલ અલ્લારખભાઈ લુણી ડફેર તેમજ વેચાણ કરનાર દશરથ ભૂપતભાઈ માલકિયાને ઝડપી પાડ્યા હતા. બંને શખ્સો પાસેથી ચોરી કરેલા મોબાઈલ ફોન સત્તર જેની કિંમત રૂપિયા પંચ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જે પૈકી એક મોબાઈલ ફોન ચોરી થવા અંગેનો લીંબડી પોલીસ સ્ટેશનમાં ગુનો શોધી રિકવર કર્યો હતો. તેમજ બંને શખ્સો વિરુદ્ધ લીંબડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.